નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાજિક કાર્યકર કુમકુમ મજુમદાર દ્વારા દશામાની મૂર્તિના વિસર્જનમાં કૃત્રિમ તળાવની જાળવણી અને વ્યવસ્થા યોગ્ય રીતે કરવા તેમજ ગયા વર્ષે જેમ ધાર્મિક લાગણી ન દુભાય તે અંગે કાળજી લેવા બાબતે વડોદરા મહાનગરપાલિકા ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વડોદરામાં હાલ દશામાતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે 10 દિવસના આતિથ્ય માણ્યા બાદ દશામાની મૂર્તિ વિસર્જન કરવામાં આવશે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય બાબત એ છે કે દશામા વિસર્જન નિમિત્તે પાલિકા તંત્ર દ્વારા તમામ કૃત્રિમ તળાવની વ્યવસ્થિત જાળવણી અને વ્યવસ્થા મળી રહે તે માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે આ તમામ કૃત્રિમ તળાવની જાળવણી અને વ્યવસ્થા યોગ્ય રીતે અને સમયસર થવી જોઈએ તે માટેનું આવેદનપત્ર સામાજિક કાર્યકર કુમકુમ મજમુદાર દ્વારા વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને સુપ્રત કરવામાં આવ્યું છે. ગયા વર્ષે પણ દશામાના વિસર્જનમાં કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓની બેદરકારીના કારણે વિસર્જન બાદ લોકોને ધાર્મિક લાગણી દુભાઈ હતી. લોકો ખૂબ દુઃખી થયા હતા અને અમુક માતાઓ બહેનો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા અને કોર્પોરેશને તાત્કાલિક તે મૂર્તિઓ ટ્રક મંગાવી બીજા તળાવમાં વિસર્જિત કરવી પડી હતી. જેથી આ વર્ષે તેવા પ્રકારની કોઈ પણ સમસ્યા ઉદ્ભવે નહીં તેવા હેતુ સાથે સામાજિક કાર્યકર કુમકુમ મજમુદાર દ્વારા દશામાની મૂર્તિના વિસર્જનમાં કૃત્રિમ તળાવની જાળવણી અને વ્યવસ્થા યોગ્ય રીતે કરવા બાબતે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજરોજ અમોએ કમિશનર સમક્ષ જે દશામાની મૂર્તિના વિસર્જન વખતે કૃત્રિમ તળાવની બનાવગીરી થાય છે અને અમુક લોકોની જે ધાર્મિક લાગણીઓનું નુકસાન થાય છે, લાગણીઓ દુભાય છે, તે આ વર્ષે ધ્યાન રાખવામાં આવે અને કૃત્રિમ તળાવની કામગીરી યોગ્ય રીતે કરવામાં આવે તેનું આવેદનપત્ર આજરોજ રજૂ કરેલ છે.
કેવા પ્રકારની હાલાકી થતી હતી લોકોને પહેલાં?
જે તળાવ બનાવવામાં આવેલું હતું તેમાં યોગ્ય રીતે પાણી ન હતું, જેથી દશામાની મૂર્તિ થોડા જ સમયમાં બહાર આવી જતી હતી. એટલે એમાં તળાવમાં યોગ્ય રીતે પાણી ભરવામાં આવે, જેથી કરીને માતાજીની મૂર્તિનું સંપૂર્ણપણે વિસર્જન થાય.
તમે ઉલ્લેખ પણ એવો કર્યો છે કે ગયા વખતે લોકોને રડવાનો વારો આવેલો હતો.
હા.
કેમ એવું થયું?
કેમ કે જે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું તે થોડાક જ સમયમાં અડધી ડૂબીને અડધી બહાર આવી ગયેલી, જેથી લોકોની ધાર્મિક લાગણીઓને નુકસાન પહોંચેલું.
હવે કેવી રીતનું તળાવની માંગણી કરો છો?
આ વખતની અમારી માંગણી છે કે કૃત્રિમ તળાવ જે બનાવવામાં આવે તેમાં સંપૂર્ણપણે યોગ્ય પાણીનું સિંચન કરવામાં આવે, જેથી માતાજીની મૂર્તિનું સંપૂર્ણપણે વિસર્જન થઈ જાય, મૂર્તિઓ બહાર ના આવે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.